હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો સવારમાં મજા મસ્ત મજા તૈયાર થઈ ગયા છે કપા વીણવા જવા. મારું બેન તો નિશાળે જશે કે નથી જવાનું? નથી જવું તો કાંઈ નહીં, તો સપલ તો હેઠા કરી. તો અમે તો જવાનું છે, અમારે જવાનું છે કપા વીણવા. થોડોક તો કાલે વીણ નાખ્યું હતું, તો વીણ નાખી. કપા એક બાકી રહેશે, જીરું ને બીરું થોડું નીંદાઈ ગયું છે. કપા એક બાકી રહેશે તો કપા વીણી નાખી, કાં તો પાછા લગ્ન પણ આવી જશે. અમારે લગ્નમાં જવાનું છે બાર ગામ, એટલે કપા તો હબો વીણવા પડે ને. અને મારા ભાભી તો અહીં તૈયાર થાય છે, કપા વીણવા જવું છે પણ તોય તૈયાર થાય. જો એ કપા વીણવા જવું છે, આપણા કોઈ જાનમાં નથી જવાનું કંઈ. હાલો, હા સાક્ષીબેન તો જોજે આરામમાં છે. જો સાક્ષી, ગુડ મોર્નિંગ. ભૂરી બેન તો જે સુતા છે. અમે કપા વીણવા હાલતા થઈ જઈએ. અમારે મારા ભાઈ જવાનું છે તલ વેચવા, તો થોડાક તગારામાં લઈ લેવી અમારે સારું. આ છે ધોળા તલ, કાળા તલ આમાં આવડા ધોળા તલ એમાં રાખવાના મૂકવા છે.
ધોળા છે ઓલ બસ.
પણ કાંઈ વાંધો એમ કે અહીંયા વાવ્યા નથી ધોળા તલ નહીં. ફેફસી ખાવા અત્યારમાં નહીં હોત, અત્યારમાં ન ખવાય ફેફસી.
તો તાર જાવો દવા કરતા હતા, તાર બાપુ જાય, તાર બાપુ જાય છે.
અમારે ભાઈ દવા છાંટવાના છે પણ નહીં જાય, કેમ કે જસદણ જવાનું છે એટલે તો નહીં જાય. જ ઓલા પણ દવા છાંટવા નકર તો એને જવાનું છે દવા છાંટવા, કેમ કે અત્યારમાં દવા છાંટવાળાના ફોન ઉપરા ઉપર આવે છે. પણ જસદણ જવાના છે એટલે કે દવા છાંટવા તો નહીં જાય. અને જો તલમાં મમ્મી કાઢી લે, પછી પાછું બાસ્કું બાંધી દેવી. ને આ છે કાળા તલ આપણા. એટલે બસ બસ એ મમ્મી બસ મેં કેટલા કાઢી લીધા
વાવા વાવા કરો તો પછી ઘટે નહીં.
તે વાવાના આવડા ન હોવાય કઈ પછી એમ નહીં, એટલે એક ઠેરી લઈ લેવાય એની તે ઓલી નથી આવતી વેસાતી બિયારણની એની એમ.
તો ધોળા વાવા કરે. હા, તોય થાય કા
હા, એમ કરતા દી હારા થાય એટલે એ લઈ લેવાય ને.
જૂના જૂના ન હોય.
હા, એટલે આટલા તો ભલે મુકવાસ ને ઓલીને દેવાનું થાય
હે, આટલા જ મુખવાસના જ લીધા, વાવવાના જ નથી લીધા.
તો એ ક્યાં લેવા છે? આપણે એક ઠેલી લઈ લેવાય વેસાતી.
હા,
પણ એમને એમાં કાલા કાલા છે, સારું
પાછું
આટલા જ કઈ મુખવાસ થોડો કેટલો
પડશે.
તો કેટલો થાય આટલે બધું જોઈવી નહીં.
બધો કરવાનો. આપણે જોઈએ ને પાછા.
આમાં ગોળીઓ નાખવી પડે.
ના નાખી દે ગોળિયું. રાત છે મારી ઝાર કેવી મસ્તી છે. પેલા નાની નાની હતી, હવે મસ્તી નહીં થઈ ગઈ. મારા કપા તો શું કેવો તવડી ગયો છે બહુ. મેં આ પડામાં વીણવી છીએ, એટલો તો વીણી નાખ્યો છે અને આ તો બાકી છે. હું લાડવા ખાતા જવી ને કપા વીણતા જવી એવું છે ને. એમાં કૂતેલા પણ બહુ છે હો. આપણને થોડોક હાલ તો આવે, પણ અમારે ક્યાં જવું, વીણવો તો પડે. એમાં કૂતેલામાં તો દાળિયા પણ ન આવે. અમે ઘર ઘરના વીણવી, અમે ત્રણ જણા તો કપા વીણવી છીએ એટલે કે આપણે વીણાય ન રહે. અને તવડી પણ બહુ ગયો, જો કેવો તવડી ગયો, બહુ તવડી ગયો છે એટલે વીણવો તો પડે. આ છે અમારા સીણ્યા પણ જો નાના નાના તાણ પડી ગઈ, પાણી ખૂટી ગયું ને એટલે તો પાકી ગયા હોત.
અમે તો જો બપોરાનું ટાણું થઈ ગયું છે, સાડા બાર થઈ ગયા છે, તો ઘરે વ્યા છે બપોરા કરવા. અને મમ્મી અહીંયા રાંધીને બધું તૈયાર રાખ્યું હતું. અમે તો ઘી ગરમ કરતા રાંધી તો વાળ્યું હતું, પણ ઘી ગરમ કરતા અમે ઘી ગરમ કરી વાળ્યું છે. જો ના બવણી ભરી પણ વાળ્યું છે. આ ભાભી તો એની પર ડુંગળી મળે છે અને સાક્ષીબેન તો લીંબુ ગોતવા જશે. શીના રોટલા, બાજરાના રોટલા છે, ઘઉંના પણ રોટલા છે ને શેનું શાક છે, દાળ છે, મગની દાળ, મગની દાળ છે. સાક્ષી લાવી લીંબુ. અરે અરે અરે, એટલા બધા લીંબુ હોય હે?
એકમાં
એક માર હારું કે એટલા બધા હોય તો ફોર પાડ તને કહેવાય જ નહીં કોઈ દી.
મોટા સાળા દેવાય.
હા, તમે બપોરા કરી લેવી હંધાય, તમે પણ હાલો બપોરા કરવા.
તમે પેલા તે તમે ખાવા આવશો તો આમાં ખૂટી જશે, એટલે ન આવતા હો.
હે હે, ખૂટી જાય ખાવા આવે તો હંધાય.
હમ.
તો તું એકલી તું ખાઈશ?
અમે એકલા નથી, તમે જ ખાશો.
ઠીક, એમ હોતા ને ખાઈશ. મેં તું એકલી ખાવાની હઈશ. મારા પપ્પા પણ બપોરો કરવા આવી છે. સાક્ષીબેન તો કાંઈક સુધારે છે અને હાથ તુલસી માના પાંદડા, તુલસી માના
કંઈક બનાવશો.
વાગી જાય ને પછી તું રોઈશ.
હમ હમ.
દીદી ક્યાં ગયા તારી બેનપણી?
પરંતુ ભણવા ગઈ છે.
ભણવા ગઈ છે.
હમ.
છે તું ન ગઈ?
મારું ક્યાં નામ લખાયું છે?
પરાણે મોકલી હતી. અમે તો જો વાળ કરીને ખાઈ પી નવરા થઈ જશે, ઠામડા બામડા તો ઉટકી નાખ્યું છે. કીધું હવે હુવાની તૈયારી કરી, કેમ કે આખો દી કામ કર્યું હોય, પડામાં કપા વીણતા હતા અને થાકી ગયા હોય ને, તો કીધું હવે હબ હબ હોઈ જાય. પછી સવારમાં તો કાલ તો અમારે જવાનું છે જમવા, રવિવાર છે એટલે અમારા કુટુંબમાં એટલે જવાનું છે જમવા અને હાન આડાવાળા જવાનું છે, બહાર ગામ જવાનું છે અને અડધાન ગામમાં જવાનું છે એમ હતું છે. તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી પાછા મળશું નવા વ્લોગ સાથે. તો bye bye YouTube family, good night.